રાજકોટમાં ગત મોડી રાત્રે મોટી બબાલ થઈ હતી. આવારા તત્વોએ ફૌજી હોટલમાં ભયંકર તોડફોડ કરી હોવાના સમાચાર મળ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા પર દુકાનદારે ખૂબ મોટો દાદાગીરીનો આરોપ લગાવ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા હેમંત કરીને છે, તેમના પર મારામારીનો આરોપ લગાડવામાં આવ્યો છે. સમગ્ર ઘટના છે જે મારામારી, જે ભાંગતોડ કરવામાં આવી છે તેના દ્રશ્યો સીસીટીવીમાં પણ કેદ થયા છે. સમગ્ર ઘટનાના પુરાવા છતાં Rajkot Police ઊંઘમાં હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. રાજકોટમાં ગુંડાઓને હવે પોલીસનો ડર નથી રહ્યો, આ વાત અહીંયાથી સાબિત થાય છે. હોટલ પર આતંક મચાવ્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. બબાલમાં એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો હતો સારવાર અર્થે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. આજે વાત કાયદો અને વ્યવસ્થાની કરવી છે, કારણ કે રાજકોટના આસપાસના જે વિસ્તારોમાં છેલ્લા ઘણા લાંબા સમયથી આવારા તત્વો બેફામ બન્યા છે, તેને લઈને પોલીસ અને પ્રશાસન પર અનેક સવાલો થઈ રહ્યા છે. વાત ગત રાત્રિની કરવી છે કે જ્યાં ફૌજી હોટેલ આવેલી છે, એ ફૌજી હોટલની બહાર આવારા તત્વો 20થી વધુ લોકો આવે છે અને હોટલમાં તોડફોડ કરે છે. ત્યારબાદ એવા પણ આરોપ લાગે છે કે એમાંના એક જે વ્યક્તિ, જે આવારા તત્વ હતા, એમાંના એક વ્યક્તિ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે, એક નેતા છે. હવે કોણ છે તેને વિગતે વાત કરીએ, પરંતુ કાયદો અને વ્યવસ્થાની વાત કરીએ પહેલા રાજકોટની અંદર જે અનેક એવી ઘટનાઓ બને છે તેને લઈને ત્યાંના તંત્ર અને પોલીસ પર પણ સવાલો ઊભા થાય છે કે કેમ પોલીસનો ડર નથી રહેતો? કારણ કે રાજકોટમાં ગત મોડી રાત્રે મોટી બબાલ થઈ હતી. આવારા તત્વોએ ફૌજી હોટલમાં ભયંકર તોડફોડ કરી હોવાના સમાચાર મળ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા પર દુકાનદારે ખૂબ મોટો દાદાગીરીનો આરોપ લગાવ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા હેમંત કરીને છે, તેમના પર મારામારીનો આરોપ લગાડવામાં આવ્યો છે. સમગ્ર ઘટના છે જે મારામારી, જે ભાંગતોડ કરવામાં આવી છે તેના દ્રશ્યો સીસીટીવીમાં પણ કેદ થયા છે. ગાડીઓમાં લોકોના ટોળે ટોળા આવીને બબાલ કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે કે જ્યાં 20થી વધુ લોકોએ હોટલ પર આતંક મચાવ્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. બબાલમાં એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો હતો સારવાર અર્થે. સમગ્ર ઘટનાના પુરાવા છતાં Rajkot Police ઊંઘમાં હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. રાજકોટમાં ગુંડાઓને હવે પોલીસનો ડર નથી રહ્યો, આ વાત અહીંયાથી સાબિત થાય છે. સવાલ ત્યાંના એસપી ને છે, કે આમ તો કાયદો અને વ્યવસ્થાની અનેક વાતો થાય છે, પણ તમારા Rajkot શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી છે એના બોલતા પુરાવા અહીંયા દેખાઈ રહ્યા છે. આવારા તત્વો આવે છે, ન કોઈનો ડર, ભાંગતોડ કરીને જાય છે. સાથે જ તમે એવું માનો કે ભાઈ Rajkotમાં કાયદો અને વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય છે, તો પછી આવા દ્રશ્યો કઈ રીતે આવી શકે? અનેક સવાલો એ ઊભા થઈ રહ્યા છે. તમે જે દ્રશ્યો જુઓ કે જેમાં ધોકા અને પાઇપ લઈને આવારા તત્વો ત્યાં હોટલ પર પહોંચે છે અને એવું કહેવામાં આવે છે જે ભાડે રાખવામાં આવી હતી દુકાન, તેને લઈને પણ એ દુકાનદાર છે તેને ધમકાવવામાં આવે છે, બીજા અન્ય એક વ્યક્તિ હતા તેને માર મારવામાં આવે છે. આસપાસના લોકો ત્યાં આવી જાય છે, ત્યારબાદ એ જે આવારા તત્વો છે તે ત્યાંથી નાસી છૂટે છે, ભાગી જાય છે. જો કે પોલીસ એના પર કયા પ્રકારની હવે કાર્યવાહી કરશે, એ લોકોના વરઘોડા નીકળશે કે કેમ, ત્યાંની પોલીસ આ બધાને ખબર. હવે પકડાય તો પણ સારી વાત છે, પોલીસની કામગીરી ઉપર સવાલ ન ઊભા થાય તો પણ સારી વાત છે, પરંતુ અહીંયા જે ટાણે ટાણાનું કરી જે હોટલ ચલાવતો જે વ્યક્તિ છે તેણે ખૂબ મોટા આરોપો નાખ્યા છે. શું કહ્યું એ હોટલ ચાલકે, આવો સાંભળીએ એમને.
5 નેહરુનગર રૈયા રોડ ઉપર મારા હોટલે આવીને તોડફોડ કરી છે. બરોબર. બાબત એ હતી કે 50 વર્ષ જૂનું મકાન ભાડે ચીઠી છે, એ લોકો ખાલી કરાવવા આવ્યા હતા. આમ આદમી પાર્ટી વાળો એમ જ છે, એનો ભાઈ ઈસુ ડાડો છે, બરોબર, સદામ ગોલી છે. 15-17 જણા કુલ અહીંયા આવ્યા હતા, તોડફોડ કરી, મારા પૈસા લૂંટી ગયા, મારી હોટલની આખી તોડફોડ કરી નાખી છે, લૂંટ કરી છે, બરોબર. ને અત્યારે આવીને એ લોકો એમ કહે છે કે હજી તું કેસ ન કરતો નકર અમે તને મારી નાખશી. 250025 નંબરની આમ આદમી પાર્ટીનો સિમ્બોલ લગાડેલો છે એને BMW માં. આમ આદમી પાર્ટીનો નેતા છે, એને આટલો બધો કેમ આમ આદમી પાર્ટી વાળાએ દઈ દીધો છે દોજો કે આવડું આમ આદમી પાર્ટી વાળાએ કેમ આવું કરી દીધું છે કે આવું ઘરે આવીને મારે છે, અમારા લેડીઝને માર્યું છે, બીજું અમારા એક ભાઈને માથા ઉપર પાઇપ માર્યો છે, બરોબર. અમારે ન્યાય એ જોઈ છે કે પાછા કરો, ગુચકી કોટ મારો અને અહીંયા અમારા ઘર પાસે, અમારી હોટલ પાસે એનું આ બધાનું સર્કસ કાઢવા જોઈએ અને કાર્યવાહી એવી કરો કે બીજી વાર આ લોકો નામ લેતા બી વિચારે. નુકસાનમાં મારું બહુ નુકસાન થઈ ગયું છે, મારું ફ્રીજ નુકસાન કર્યું છે, મારી અંદર આવીને હોટલમાં નુકસાન કર્યો છે, બરોબર. મારી અહીંયા ગલ્લામાં આવીને ગલ્લામાં તોડફોડ કરી છે, મારા ભાઈને માર્યો છે, બીજા અમારા માણસોને બધાને મારીને વયા ગયા છે, બરોબર. હવે મને એક જ ન્યાય જોઈ છે કે આમ પોલીસ આનામાં મને કડકમાં કડક કાર્યવાહી કરે.
તો જે રીતે આરોપ પ્રત્યારોપો લાગી રહ્યા છે, એમાં પણ જે દુકાનદાર છે, જે હોટલ ચાલક છે, તેણે કહ્યું છે કે આમ આદમી પાર્ટીનો એક વ્યક્તિ છે તે પણ આ ગુંડાઓની સાથે આવ્યો હતો, અહીંયા ધમાલ મચાવી હતી. આ આવારા તત્વો Rajkotમાં દિવસે ને દિવસે બેફામ બનતા હોય છે. જો કે આવા આવારા તત્વો, આવો આતંક રાત્રે મચાવતા હોય છે, જેથી કરીને ત્યાં બહુ ઓછા લોકો હોય અને એ લોકોને મોકો મળે મારવાનો, એ માટે થઈને. તો રાજકોટની પોલીસ કે જે ચેકિંગનું જે કહે છે કે રાજકોટમાં પેટ્રોલિંગ શરૂ છે, રાજકોટમાં સતત પોલીસ પેટ્રોલિંગ કરે છે, તો એ પેટ્રોલિંગના નામે પોલીસ કરે છે શું? કેમ આ રીતના દ્રશ્યો સામે આવે છે? રાજકોટમાંથી અનેક વખત એવા કિસ્સાઓ બને છે કે જેમાં પોલીસ સામે અનેકો એવા સવાલો ઊભા થાય છે, પરંતુ જ્યારે પોલીસ પાસે જવાબ માંગવાનો આવે છે ત્યારે પોલીસ પાસે કોઈ જાતનો જવાબ નથી હોતો. આજથી 2 દિવસ પહેલા જ્યારે ટ્રાફિક પોલીસ કે જે એમ્બ્યુલન્સને લોક મારીને જતા રહે છે ને ત્યાં જે દર્દી રોડ ઉપર રઝળતા રહી જાય છે ત્યારે પોલીસ પર પણ સવાલ ઊભા થયા હતા. આજે પણ એ પોલીસ પર સવાલ એ માટે ઊભા થઈ રહ્યા છે કારણ કે રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તેને લઈને અનેકો સવાલ એવા ઊભા થઈ રહ્યા છે, જેને લઈને પોલીસ કે જે પોતાની કામગીરી પર ક્યારેક ગર્વ કરે, સાહેબ પોલીસ સારું કામગીરી કરે તો એને બિરદાવતા પણ હોય છે, પરંતુ જ્યારે પોલીસ સામે સવાલ ઊભા થાય, કોઈ આવારા તત્વો કે જેને પોલીસનો ડર ન હોય, એને ખબર છે કે ભાઈ આજ લઈ જશે તો કાલ પાછા મૂકી જશે, અમે છૂટી જશું, એ પ્રકારનું જો એ મનમાં હોય તો પોલીસ સામે પણ અનેકો સવાલ અત્યારે ઊભા થઈ રહ્યા છે. રાજકોટમાં દિવસે ને દિવસે આવા પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. જો કે અમુક એવી ઘટનાઓ કે જે નથી આવતી, સમાધાન થઈ જતા હોય છે, પરંતુ આવી ઘટના જ્યારે સામે આવે છે ત્યારે પોલીસે તાત્કાલિક પગલાં ભરવા પડશે, આવા લોકોને તાત્કાલિક પકડવા પડશે, જેથી કરીને જે બીજા જે આવારા તત્વો છે, બાકી એ તો વિચારશે કે એને ન પકડી શક્યા તો અમને શું પકડી શકવાના છે, આપણે બધાએ આ જ કરવાનું છે. પણ આ બધું અટકાવવું પડશે, કારણ કે રાત્રિના જે આવારા તત્વો છે એ લગભગ એ રાજકોટમાં જ્યારે જ્યારે આવી કોઈ ઘટના બને છે તે રાત્રિના સમયના જે દ્રશ્યો સામે આવે, કોઈને મારવું, એ મર્ડર થઈ જાય, સાથે ભાંગતોડ કરવી, ધાક ધમકી, આ બધી જ વસ્તુઓ છે ક્યારેક રાજકોટમાંથી સામે આવે છે ત્યારે અનેકો સવાલ ઊભા થાય છે, પરંતુ એના જવાબો જે છે તે માગવા જઈએ તો કોઈ પાસે હોતા નથી. એટલે રાજકોટ પોલીસને પણ એક વિનંતી છે કે તમે પેટ્રોલિંગ કરતા હો રાતે તો આવા આવારા તત્વો દેખાય તો તેને તાત્કાલિક એને એ જેલની હવા પણ ખવડાવો, જેથી કરીને એમને ખબર પડે કે રાજકોટ કોઈના બાપનું નથી, ત્યાં પોલીસ છે, એ પોલીસ પોતાનું કામ નિષ્ઠાપૂર્વક કરતી નજરે પડશે ત્યારે એ પોલીસના વખાણ કરવામાં પણ મજા આવશે. મારી વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો ને ગઈકાલે રાત્રિના જે બબાલ થઈ હતી આવારા તત્વોને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.